શિયાળામાં બાજરી અને મેથી ખાવી જોઈએ અને આપણે બધા બાજરી મેથીના ઢેબરા, થેપલા અને બાજરીના રોટલા એ જ બનાવીને ખાતા હોઈએ છીએ અથવા ભરેલો રોટલો એ બધું આપણે બનાવીને ખાતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, એ બધું ખાઈને જો તમે કંટાળ્યા હોય ને, તો આજે હું અહીંયા તમારી માટે બાજરી મેથીની એકદમ સરસ નવી રીતે બનતા અપ્પમની રેસીપી લઈને આવી છું. સાથે જ આપણે અહીંયા એક લસણની ચટપટી ચટણી પણ તૈયાર કરીશું. અને આ રેસીપી તમને લોકોને જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ રેસીપી બનાવવા માટે સૌપ્રથમ અહીંયા હું બાજરીનો લોટ લઈ લઉં છું. તો માપ સાથે લેવાનો છે, તમે વાટકીના માપથી લઈ શકો છો. મેં અહીંયા કપનું માપ લીધું છે. 1.5 કપ બાજરીનો લોટ લેવાનો છે અને તેની અંદર 0.75 કપ દહીં ઉમેરી રહી છું. એટલે જેટલો બાજરીનો લોટ હોય એનાથી અડધું માપ લઈ અને તમારે દહીં લઈ લેવાનું છે અને તેમાં પાણી ઉમેરવાનું છે. તો પાણી મેં અત્યારે 1 કપ ઉમેર્યું છે અને આ બધું જ પહેલાં આપણે બરાબર મિક્સ કરી લઈશું. જરૂર લાગે એટલે આપણે આગળ પાણી ઉમેરીશું. પહેલાં આપણે આ રીતે બધું બરાબર મિક્સ કરી લઈએ. તો જો મને જરૂર લાગી રહી છે એટલે મેં ફરીથી અડધા કપ જેટલું પાણી લીધું છે અને 4 ટેબલ સ્પૂન એટલે કે 1/4 કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે અને તેને મિક્સ કરી લીધું છે. તો આ રીતનું બેટર તૈયાર થયું છે. એકદમ ક્રીમી ફ્લફી બેટર તૈયાર થશે. બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતે થોડી ઘટ રાખવાની છે. તો આ રીતનું બેટર બનાવવા માટે મને અહીંયા 0.75 કપ દહીં અને 1.25 કપ પાણીની જરૂર પડી છે. તો હવે ફ્રેન્ડ્સ, આ રેસીપીને આપણે હેલ્ધી બનાવવાની છે. તો તેના માટે મેં અહીંયા એક ગાજર એકદમ ઝીણું છીણ કરીને લીધું છે. અહીંયા મેં અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા લઈ લીધા છે, તેને હું આ રીતે ઉમેરી લઉં છું. ત્યારબાદ અડધો કપ ઝીણી સમારેલી મેથી હું તેમાં એડ કરું છું. તમારી પાસે જે શાકભાજી હોય તે તમે આમાં એડ કરી શકો છો. અડધું કેપ્સિકમ પણ મેં ઝીણું સમારીને ઉમેર્યું છે અને 3 લીલા મરચાં મેં એકદમ ઝીણા સમારીને ઉમેરી લીધા છે. હવે ત્યારબાદ હું તેની અંદર અડધી ચમચી આદું એડ કરું છું. અહીંયા તમે જો લસણ ખાતા હોય તો લસણ ઉમેરી શકાય, લીલું લસણ પણ આમાં ઉમેરી શકાય, ખૂબ જ ટેસ્ટી લાગશે. મેં અત્યારે અહીંયા લસણનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અહીંયા મેં 5 ચમચી મરી પાવડર ઉમેર્યો છે. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મેં આમાં કોઈ હળદર પાવડર કે લાલ મરચાંના પાવડરનો ઉપયોગ નથી કર્યો. જો તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. અહીંયા જુઓ, આ બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. આ બેટર ઘટ્ટ હોવું જોઈએ, ઢીલું ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને ફ્રેન્ડ્સ, હવે આપણે આ બેટરને થોડીવાર ઢાંકીને રાખીશું. લગભગ 10 મિનિટ માટે હું તેને ઢાંકીને રાખું છું. ત્યાં સુધી આપણે અહીંયા એક ચટણી પણ તૈયાર કરી લઈએ. તો અહીંયા 15થી 20 કળી લસણની લેવાની છે, તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું.
1 ટેબલ સ્પૂન આપણે તેની અંદર આ રીતે ધાણા ઉમેરીશું. આખા ધાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે ઘરમાં અવેલેબલ ના હોય તો અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી શકાય છે. 2 ટેબલ સ્પૂન હું અહીંયા કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું અને સ્વાદ પ્રમાણે તેમાં આ રીતે અડધી ચમચી મીઠું એડ કરીશ. અને ત્યારબાદ અહીંયા મેં 2 ટામેટાં લીધા હતા મીડિયમ સાઇઝના, અને લાલ કલરના ટામેટાં હોય તો ચટણીનો કલર સારો આવશે. આ બધું જ આપણે એકદમ સરસ આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે અને જો તમારે આ પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અહીંયા ચટણીને ગ્રાઇન્ડ કરતી વખતે જો તમને જરૂર લાગે તો મિક્સર બંધ કરી ઢાંકણ ખોલી થોડુંક પાણી ઉમેરી ફરીથી ગ્રાઇન્ડ કરી લેવું. હું આ ચટણીને થોડીક લિક્વિડી બનાવવાની છું એટલે મેં 2 ટેબલ સ્પૂન પાણી ઉમેર્યું અને ચટણીને ગ્રાઇન્ડ કરી લીધી. એકદમ સરસ ચટણી આ રીતે તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. અને અહીંયા તમે ચટણીનો કલર પણ જોઈ શકો છો કે કેટલો સરસ આવ્યો છે. એકદમ સરસ રેડ રેડ કલર અહીંયા આ ચટણીનો તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, આપણી ચટણી તૈયાર છે અને આ જે બેટરને આપણે 10 મિનિટ માટે રેસ્ટ પર રાખ્યું હતું તેને પણ 10 મિનિટ થઈ ગઈ છે. હવે આ બેટરની અંદર આપણે એક પેકેટ ઈનો એડ કરી દઈએ અને આને આપણે બરાબર મિક્સ કરી લઈએ. ઈનોની જગ્યાએ તમે અડધી ચમચી સોડાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઈનોથી આ અપ્પમ એકદમ સોફ્ટ બનશે અને જાળીદાર બનશે. હવે અહીંયા મેં એક અપ્પમ પેન લઈ લીધું છે, નોનસ્ટિક પેન લીધું છે મેં અપ્પમનું, અને તેમાં હું આ રીતે થોડુંક થોડુંક ઓઇલ ઉમેરી લઉં છું. દરેકે દરેક ખાનામાં થોડું થોડું ઓઇલ ઉમેરવાનું છે અને ઓઇલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ થોડીક થોડીક ઉમેરીશું અને ત્યારબાદ થોડાક સફેદ તલ આપણે આ રીતે ઉમેરી લઈએ અને મીઠા લીમડાના પાન, એક એક પાન હું આ બધા જ મોલ્ડની અંદર ઉમેરી લઉં છું. અને ત્યારબાદ જે બેટર આપણે તૈયાર કર્યું છે એ આ રીતે એક મોટો ચમચો ભરી અને બેટર આપણે તેમાં ઉમેરી લઈશું. ગેસની ફ્લેમ આ સમયે સ્લો કરી રાખવાની છે. હવે ઉપરથી પણ આપણે થોડાક આ રીતે તલ સ્પ્રિંકલ કરી લઈએ એટલે આપણા અપ્પમ બંને બાજુએથી એકદમ સુંદર દેખાય. હવે આને આપણે ઢાંકી દઈશું અને 1થી 1.5 મિનિટ માટે ધીમા તાપે થવા દઈશું. 1થી 1.5 મિનિટ બાદ ઉપરની સપાટી આ રીતે ડ્રાય થઈ ગઈ હશે અને તેની ઉપર આપણે બ્રશની મદદથી ઓઇલ લગાવવાનું છે અને ત્યારબાદ આપણે તેની સાઈડને આ રીતે ફ્લિપ કરી લઈએ. તો બધા જ અપ્પમને આપણે આ રીતે ફ્લિપ કરી લીધા છે અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીએ. બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને શેકવાનું છે. ગેસ ધીમો રાખીને જ શેકવાનો છે. તો અહીંયા જુઓ, આપણા અપ્પમ એકદમ સરસ રેડી થઈ ગયા છે. આ રીતે હું ચેક કરું છું તો નીચેથી એકદમ સરસ તે કૂક થઈ ગયા છે. અહીંયા જો તમારે ટૂથપીક નાખીને ચેક કરવું હોય તો તમે કરી શકો છો. ટૂથપીક ક્લીન નીકળે એટલે તમારે સમજી લેવાનું કે અપ્પમ આપણા રેડી.
ફ્રેન્ડ્સ, ફરીથી મેં એ જ અપ્પમ પેનની અંદર આ રીતે થોડુંક થોડુંક ઓઇલ ઉમેરી લીધું છે અને ઓઇલ થોડું ગરમ થાય એટલે બધા જ મોલ્ડની અંદર આપણે રાઈ ઉમેરીશું, સફેદ તલ ઉમેરી લઈશું અને એક એક મીઠા લીમડાના પાનને આપણે તેમાં ઉમેરીશું. આ રીતે મીઠા લીમડાના પાન ઉમેરી આપણે તેમાં આ બેટર ઉમેરી લઈએ એક એક ચમચો ભરીને. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. દરેકે દરેક અપ્પમની ઉપર મેં અહીંયા થોડાક સફેદ તલ સ્પ્રિંકલ કર્યા છે. ઢાંકી દઉં છું અને 1.5 મિનિટ માટે ધીમા તાપે થવા દઉં છું. આ રીતે ઉપરની સપાટી ડ્રાય થાય એટલે તેની ઉપર તેલ ઉમેરવાનું છે અને આ રીતે આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈએ. અપ્પમ એકદમ સ્લો ફ્લેમ ઉપર જ શેકવાના હોય છે, એટલે બંને સાઈડથી તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થશે અને અંદર સુધી શેકાઈ જશે, અંદરથી કાચા નહીં રહે. તો મેક શ્યોર કે અંદરથી કાચા ના રહેવા જોઈએ. ઢાંકીને બીજી સાઈડ પણ 1.5-2 મિનિટ માટે થવા દેવાનું અને ટૂથપીક નાખીને તમારે ચેક કરવું હોય તો ચેક કરી લેવાનું. અહીંયા અપ્પમ આપણા રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આ બાજરી અને મેથીના અપ્પમની રેસીપી? મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.